ભાઈને પણ ખબર પડી જાય કે આ રામ જાણી જોઈને હારી ગયા છે. કહે કે રામ, આ તમે ખોટું કરો છો. એક બીજા ભાઈ એકબીજાને જીતાડવા માટે પ્રયત્ન કરે. રામાયણ તે સંદેશો આપે, પ્રેમનો સંદેશો આપે. ભગવાને પેલા તાડકાનો ઉદ્ધાર કર્યો. અને ત્યારબાદ વિશ્વામિત્રના યજ્ઞની રક્ષણ કર્યું અને રક્ષા કરી. ત્યારબાદ અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે. અને ત્યાંથી જનકપુરનું કહેણ આવ્યું અને ભગવાન રામ લક્ષ્મણને સાથે લઈ અને વિશ્વામિત્ર ઋષિ જનકપુરીની અંદર ગયા છે. સીતાજીના સ્વયંવરની અંદર અને કહું નાથ સુંદર દો બાલક, મુનિકુલ તિલક કે નૃપકુલ પાલક. જનકપુરીની અંદર બાર ઉતારો આપેલો છે, વિશ્વામિત્ર ઋષિને કુટિયા આપેલી છે અને એની અંદર રામ અને લક્ષ્મણને વિશ્વામિત્ર ઋષિ છે. ત્યાં જનક રાજા આવ્યા છે. જનક રાજા તે વિદેહ છે. એણે રામ અને લક્ષ્મણને જોયા અને એને જોઈ અને રામના દર્શન કરી અને એને મનની સ્થિતિ થઈ ગઈ. કહે કે બાપજી, આ કોણ છે? આ કોઈ સુંદર બાળક એ મુનિકુલ તિલક કે નૃપકુલ પાલક? આ કોઈ ઋષિ મુનિના સંતાન છે કે કોઈ રાજા મહારાજાના સંતાન છે? આવા તેજસ્વી કે બ્રહ્મ જો નિગમ નેતિ કહી ગાવા. જેને બ્રહ્મ, વેદો જેને બ્રહ્મ કહે છે એ સ્વયં બ્રહ્મ તો નથી ને? જનક મહારાજ જ્યારે રામને જુએ ને ત્યારે વિશ્વામિત્ર ઋષિને આવો પ્રશ્ન કરે છે, ઉભય બેશ ધરી કી સોઈ આવા. વિશ્વામિત્ર ઋષિ કહે કે આ કોઈ બ્રહ્મ નથી. કદાચ તમે વિચારો છો એ સત્ય પણ છે, પણ સાંભળો, અત્યારે તો તમને હું એટલું કહી શકું કે અયોધ્યાના રાજા દશરથના બંને કુમાર છે અને ત્યારબાદ વિશ્વામિત્ર ઋષિ સાંજના સમયે, સંધ્યાના સમયે પૂજા માટે થઈને પુષ્પો લેવા માટે વાટિકાની અંદર રામ અને લક્ષ્મણ ગયા છે અને ત્યાં સીતાજીનો ને એમનો ભેટો થયો છે. તેહી અવસર સીતા આવા, જનની દુર્ગા પૂજન જનની પઠાવા. તેહી અવસર સીતા
તેહી અવસર સીતા તેહી આવા,
દુર્ગા પૂજન જનની પઠાવા,
દુર્ગા પૂજન જનની પઠાવા.
ઓ અષ્ટ સખી સંગ સુભગ સયાની,
અષ્ટ સખી સંગ સુભગ શયાની,
ગાવહિ ગીત મનોહર બાની,
ગાવહિ ગીત મનોહર બાની.
તેહી અવસર સીતા તહ આવા. પુષ્પ વાટિકાની અંદર ભગવાન શ્રી રામ જ્યારે પુષ્પ લઈ રહ્યા હતા અને